Friend, welcome to my channel. કેમ છો તમે બધા? I hope બધા મજામાં હશો. તો અત્યારે હું રાત્રે ઢોકળા બનાવવાના છે તો એનું પલાળી રહી છું અને સાથે તમારી જોડે વાતો કરી રહી છું. તો આ પલાળી રહી છું. છાશ ને પાણી થોડું ગરમ કરી દીધું અને હવે એમાં આ લોટ એડ કરી ખીરું બનાવીને રેડી કરી દઈશું રાત માટે. અને આ પાછળ આવી ગઈ છે પાથું. આ બાજુ લાવજો પાથુને, આ બાજુ. આ અમારું પાથલું આવ્યું, જો કેવું હજી છે પાથલું. જય કરતા કદે, જય કરતા કર, જય કરતા કરે, હાય કહી દે, હાય, બાય બાય કહી દે, બાય બાય કહી દે. નહીં કેવું ઓલો મચોકું. બાય બાય કહી દે, પછી મમ્મા વાલું બાય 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 બાય. કુચલું બોલું કુચલું ચા છે કાકા બોલાવો. જો જો સાવણ ચાલુ થઈ ગયું અમને. સાવરણી બહુ ફેવરેટ છે. કઈ બાજુ પાતું? એ બાજુ નહીં વાળું, આ બાજુ વાળો. વાળવા દો, હું મારું કામ પતાવું છું અને તમને મળું છું. વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. ચોપા મૂકી દે બેટા. ત્યાં હાય હાય, ચોપા મૂકી દો બેટા, ચોપા મૂકી દો. દાઈ દાઈ ચોકી ગબી પડે, પગમાં આવો છો. લાવો પાથું મને આપી દો. ચલો લાવો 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 લાવો. કેટલી બધી હેલ્પ કરે છે પાથું. એક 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 એક, બધા નહીં, એક એક આપો, એક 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 આપો પાથું, એક એક. હા, ગુડ ગર્લ. એક એક પાથું. હા, આય હાય બાપા રે, એટલા બધા? એક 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 એક, બસ પતીજી. લાવ મને આપી દો. લાવ, તમે ઉકવશો? હા, ઉકવી દો તાન. તે ના સુકવાય. કરવાનું એનાથી લૂછવાનું. હા, લાવ આપી દો. લાવ, નહીં દોવું આપણે. લાવ લાય.
બેસાડો એમ કે ધોવાનું એ મોઢામાં નહીં. લાવ લાવ, મને આપી દો. ચલો છોડો છોડો, જો ખેંચે કેવું, છોડો. ચલો આપણે બે રમીએ. બેસી જા, સામે બેસી જા, સામે બેસી. હા, એ આ આજા આજા, આદે આદે, જોર લગા કે હંચા. આય આય આય, આવા દે આવા દે, નહીં આવા દે, પકી રાખે. હા, પકી રાખે. અત્યારે સાંજ થઈ ગઈ છે, 4:15 થઈ ગયા છે. માર્કેટમાં જઈ રહ્યા છે. હવે janmastmi નજીક આવી રહી છે તો ઝૂલો ને એ બધું જોવા જઈ રહ્યા છીએ. ગમે તો લેતા આવીશું અને શું લાવીશું એ પણ તમને બતાવીશું. આજે બહારનું વાતાવરણ આવું છે કે વરસાદ વરસાદ પડવાનો નથી. આજનો બહારનો વ્યૂ જોઈ શકો છો તમે, બહુ મસ્ત છે, વરસાદ જેવું કંઈ છે નહીં. શોપ પર અમે પહોંચી ગયા છીએ. ઘરે પાછા આવી ગયા છીએ અને જે લેવા ગયા હતા એ તો કંઈ લીધું નથી, કારણ કે કંઈ બહુ મજા ના આવી. નેક્સ્ટ ટાઈમ જઈશું, જોઈશું. અને પૌવા થોડી ઘણી નાની મોટી વસ્તુઓ લીધી છે. અને હવે રાત થઈ ગઈ છે, તૈયારીઓ સ્ટાર્ટ કરી દીધી છે ઢોકળા બનાવવાની. તો આગળના વિડીયોમાં મેં ઢોકળા કઈ રીતે અમે બનાવીએ છીએ તમને બતાવેલું છે, જઈને એ video જોઈ લેજો. અત્યારે ડિટેલમાં બહુ હું બતાવતી નથી. શરૂઆત કરી દઈએ પહેલાં ભગવાનના નાની ડીશમાં લસણ ડુંગળી વગરનો પહેલાં બનાવી દઈશું ઢોકળા, એના પછી અમારા શરૂ કરીશું.
નાની ડીશમાં મૂક્યું છે ભગવાન માટે અને ઉપર થોડું મરચું નાખી દઈશું અને લાસ્ટમાં ચડી જશે પછી કોથમીર નાખી દઈશું. હવે એને સરસ રીતે ઢાંકી દઈશું. ભગવાનના ઢોકળા રેડી થઈ ગયા છે. હવે પહેલાં ભગવાનને ધરાઈ દઈશું. આ જ્યારે નીચે આવે ત્યારે આનાથી જ રમતી હોય ને આ અને સાવણી બે એટલું ગમે છે ને. હાય, તો આજે બહુ કંઈક ખાસ કંઈ હતું નહીં, જે હતું એ તમે વિડીયોમાં જોયું, બસ એ જ હતું. કંઈ નવું એક્સ્ટ્રા કંઈ કર્યું નથી. બહાર ગયા હતા પણ બહાર પણ કંઈ કામ થયા નહીં, ઘરે પાછા આવી ગયા. અત્યારે ખાઈ પી કામ બામ પતાવીને ટીવી જોઈ રહ્યા છીએ. કોમેડી શો ચાલી રહ્યો છે અને 10 વાગવા આવ્યા છે. તો બસ આજનો video અહીંયા એન્ડ કરું છું. ત્યાં નવા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, બાય બાય.